નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે એક નવી અપડેટ લઈને આવે છે જ્ઞાન સહાયક પ્રાઇમરી વિભાગ કોલ લેટર. જે જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગ છે એના માટે કોલ લેટર જાહેર થઈ ગયા છે વેરિફિકેશન માટે. તો એની સંપૂર્ણ અપડેટ આજના વિડીયોમાં આપણે આપવાના છીએ. તો આપ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરશો આપના મિત્રોને અને લાઈક કરશો, જેથી કરી નવા આવા જ વિડીયોની માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, શરૂ કરીએ તો જે જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગ માટે જે કોલ લેટર છે એ જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગની જે વેબસાઇટ છે એના ઉપર જાહેર થઈ ગયા છે અને એ જે છે એ જ્ઞાન સહાયક પ્રાથમિક માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે કોલ લેટર છે એ તારીખ 30/1/2025ના રોજ 23:59 કલાક સુધી, એટલે કે આવતીકાલ રાત્રિના 23:59 કલાક સુધી જ્ઞાન સહાયકના પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકાશે. જે તમારી 2023ની ટેટની માર્કશીટ છે એનો બેઠક નંબર અને જે તમે એ વખતે ટેટ નંબરને પછી જે પાસવર્ડ બનાવ્યો હોય એના ઉપરથી જ્ઞાન સહાયક પોર્ટલ પરથી તમે મિત્રો આ ડાઉનલોડ કરી શકો છો. તો જે જ્ઞાન સહાયક મિત્રોએ પ્રાથમિક વિભાગ માટે એપ્લાય કરેલું હતું એ જે ઉમેદવાર મિત્રો છે એમના માટે આ અપડેટ હતી કે જ્ઞાન સહાયક પ્રાથમિક કોલ લેટર જાહેર થઈ ગયા છે. પ્રાથમિક વિભાગ માટે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે એના માટે આવતીકાલ 30 તારીખ સુધી, 30 જાન્યુઆરી 2025 સુધી, 30/1/2025 સુધી 23:59 કલાક સુધી જ્ઞાન સહાયકના પોર્ટલ પરથી આપે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેશો. ચેનલને અવશ્ય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આપના મિત્રોને શેર કરશો. નમસ્કાર મિત્રો, thank you, આભાર.